અને હજારો લોકો આ પુસ્તક મેળાનો આઠ વર્ષમાં લાભ લઈ ચૂક્યા છે. સંસ્થાએ અત્યાર સુધીમાં અંદાજિત ચૌદ લાખ પુસ્તકોની આસપાસ આઠ વર્ષમાં વિતરણ થઈ ચૂક્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. કહેવાય છે કે પુસ્તક એ મનુષ્યનો બીજો મિત્ર છે, પરંતુ જમાનો બદલાયો છે. કહેવાય છે કે દુનિયા કર લો મુઠ્ઠી મેં. ટચુકડા એવા મોબાઈલે આખી દુનિયાને મોબાઈલમાં કંડેરી છે. તો હજુ સુધી કહી શકાય કે પુસ્તકોનો જે ક્રેઝ છે એ ઘટ્યો નહીં. ભલે સોશિયલ મીડિયાની બોલબાલા હોય, વાત ઇન્સ્ટાની હોય કે વોટ્સએપની હોય કે યુટ્યુબની હોય, પરંતુ હજી પુસ્તક વાંચનારોની સંખ્યા એટલી જ છે. આપણે વાત કરવી છે ભાવનગર એક એવા સેવાના ભેખધારી કે જેમણે પોતાના જન્મદિવસને નિમિત્તે પુસ્તકો છે વિતરણ છે એ મફત આપ્યું છે લોકોને. પછી તે ધાર્મિક પુસ્તકો હોય, શૈક્ષણિક પુસ્તકો હોય કે કહી શકાય કે અન્ય કોઈ જનરલ નોલેજની જે પુસ્તકો હોય, એમના માટે તેમણે એક બહુ મોટું કામ કર્યું છે. ઉદય દવે આપણી સાથે જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરવાની છે. ઉદયભાઈ, ખાસ કરીને વાત કરીએ આ પ્રકારે પુસ્તકો આપવા લોકોને, એવો કેમ વિચાર આવ્યો?
અમારા ટીમ મેમ્બરો ઘણા છેલ્લા ટાઈમથી નારાયણ ફટાકડા મોલનું ગુજરાતમાં આયોજન કરવામાં આવે છે, ત્યારે કપડાં, રમકડા, પુસ્તકો આખા ગુજરાતમાંથી એકત્રિતકરણ કરવામાં આવે છે. એની પાછળ સંસ્થાના મેમ્બરો, સ્વયંસેવકો અને અમારી નારાયણની ટીમ બધું કલેક્શન કરતી હોય છે. જેમના ઘરે જવાનું હોય એમના ઘરેથી કલેક્શન પણ કરતી હોય છે અને લોકો અમને આમાં હેલ્પ માટે આપવા પણ આવે છે. અને આ પુસ્તકો છેલ્લા આઠ વર્ષથી એકત્રીકરણ કરવામાં આવે છે અને આમાં ધાર્મિક, આધ્યાત્મિક નવલકથાઓ, વાર્તાઓ અને સિત્તેરથી સો વર્ષ જૂના પુસ્તકો પણ હોય છે. અને હજારો લોકો આ પુસ્તક મેળાનો આઠ વર્ષમાં લાભ લઈ ચૂક્યા છે. સંસ્થાએ અત્યાર સુધીમાં અંદાજિત ચૌદ લાખ પુસ્તકોની આસપાસ આઠ વર્ષમાં વિતરણ થઈ ચૂક્યું છે. અને સંસ્થા આ બધી જ પ્રવૃત્તિઓ અને કોઈના કોઈ માધ્યમથી કોઈને ઉપયોગી બની શકે એ માટે હંમેશા અમારી નારાયણ સેવા ટ્રસ્ટની ટીમ અને સંસ્થા અમારી હંમેશા તત્પર રહે છે.
ઉદયભાઈ, ખાસ કરીને ભૂતકાળમાં પણ અનેક કાર્યક્રમો થયા છે, પુસ્તક વિતરણ હોય, કપડા વિતરણ હોય, સમાજ સેવાના અનેક કામો થયા છે, પણ આ પ્રકારનું એક કામ કરવું ભાવનગરમાં, લોકોને સમજવા માટે એવું કહેતા હોય કે પોતાને પૈસા મળે જ કામ કરવા, પણ તમે સેવાના ભાવથી આ કામ કરો છો, એ શું કારણ લાગે?
બસ કોઈને ને કોઈને આપણે કોઈ માધ્યમથી બસ ઉપયોગી થઈ શકીએ તો અમારા હંમેશા એવા પ્રયાસ હોય છે કે આપણે બને ત્યાં સુધી લોકો સુધી, વધારે વધારે લોકો સુધી પહોંચીએ અને લોકોનામાં કંઈક એક નવી પ્રેરણા બનીને આપણે ઊભા રહીએ એવા અમારા પ્રયાસો હોય છે કે બસ હેલ્પ કરવી છે, કોઈને મદદરૂપ થવું છે અને આ માટે અમારી ટીમ હંમેશા તૈયાર જ હોય છે.
માત્ર ભાવનગર પૂરતો આ કન્સેપ્ટ હોય છે કે રાજ્યમાં પણ આપ ફેલાઈ રહ્યા છો?
ગુજરાતમાં નારાયણ સેવા ટ્રસ્ટની બ્રાન્ચ પાંચ સિટીમાં છે.
અમદાવાદ, બરોડા, સુરત, ભાવનગર અને રાજકોટમાં. અને પુસ્તક વિતરણનો મારા જન્મદિવસ નિમિત્તે દર ત્રીસ તારીખે ભાવનગરમાં આ પુસ્તક મેળો યોજવામાં આવે છે. બાકીના જે પુસ્તકો છે તો એ કોઈ જે સંસ્થાઓ હોય છે, ગામડાઓમાં લાઇબ્રેરી હોય છે, પછી બરોડા કે અમદાવાદ હોય કે સુરત હોય કે આવા ડાંગ હોય, એ લોકોને અમે હરેક સિટીમાંથી એમને બોક્સ અને એમની જરૂરિયાત પ્રમાણે પેકિંગ કરીને અહીંયાથી અમે એમને કુરિયર દ્વારા યા તો ટ્રાન્સપોર્ટેશન દ્વારા મોકલતા હોઈએ છીએ. અંદાજિત દર વર્ષે ચાલીસથી પચાસ હજાર પુસ્તકો અમે એવી રીતે લોકો સુધી પહોંચાડીએ છીએ, જે લોકોને ક્યાંક ને ક્યાંક આવા સ્વરૂપે કે જ્યાં ગામડાઓમાં પણ લાઇબ્રેરી ચાલુ કરી શકાય. અને બાકી પુસ્તક મેળો છે એ અમે ત્રીસ જાન્યુઆરીના રોજ ભાવનગર ખાતે આયોજન કરીએ છીએ.
છેલ્લા આઠ વર્ષથી આયોજન કરો છો, જે પ્રકારે મોબાઈલનો યુગ આવ્યો છે એનાથી કોઈ પુસ્તકોને ફેર પડ્યો છે એવું લાગે છે?
હા, સો ટકા અમને એવું ઘણા ટાઈમથી એવું તો એક ફીલ થઈ રહ્યું છે કે જે મોબાઈલમાંથી તમે વાંચીને જો જ્ઞાન જે લઈ શકતા હોય તો એ વસ્તુ કદાચ તમારા અંદરની આત્મા સુધી ન પહોંચી શકે, અને પુસ્તક વાંચેલું જે જ્ઞાન છે એ હંમેશા તમારા અંદરના આત્મા સુધી જ પહોંચે છે. એટલે અમે એક બધાને વિનંતી કરીએ છીએ કે વાંચન છે એ વધારે વધારે રાખવું જોઈએ, જેનાથી તમારી અંદરની કોઈ પણ ઉર્જા ક્યારેય પણ જાગી શકે છે અને તમે કોઈ પણ ક્રાંતિકારી વર્ક હોય કે કામ હોય કે સેવા હોય યા તો કોઈ પણ તમે ફિલ્ડમાં હો તો એ ફિલ્ડમાં આ પુસ્તક જ તમને ક્યાંય સુધી પહોંચાડી શકે છે.
ઉદયભાઈ, ખાસ કરીને વાત કરવી છે, લોકો વધુ વધુ પુસ્તકો અહીંથી લઈ જાય, વાંચે અને સમાજ માટે પણ ઉપયોગ થાય, એ બાબતે લોકોને શું સંદેશો આપો છો?
હા હા, બસ અમારી એક અપીલ છે લોકોને કે આ પુસ્તક મેળાનો વધારેમાં વધારે લોકો લાભ લે એ માટે અમારા નીતિનભાઈ અમારી હરેક પ્રવૃત્તિને હરેક વાર બિરદાવી ચૂક્યા છે, હરેક વાર અમને સપોર્ટ કરી રહ્યા છે. તો આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરીને આ પ્રવૃત્તિઓના સૌથી વધારે લોકો લાભ લઈ શકે એવી અમે તમને વિનંતી કરીએ છીએ.
મારું નામ યોગેન્દ્રસિંહ ગોહિલ. હું અહીંયા જે નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા ઉદયભાઈએ જે પુસ્તક મેળાનું આયોજન કરેલું છે ત્યાં હું આવેલો છું અને આ પુસ્તક મેળો વિનામૂલ્યે લોકોને પુસ્તક આપે છે અને પુસ્તક એ બહુ મોટો જ્ઞાનનો ભંડાર છે. અત્યારના યુગમાં જે મોબાઈલની તરફ લોકો વળ્યા છે તો એ લોકોને મારી નમ્ર વિનંતી છે કે આ પુસ્તક મેળાનો લાભ લે અને બાળકોને પુસ્તક સારા સારા વંચાવે તો એને જ્ઞાન પણ મળે અને જે મોબાઈલથી આંખો ખરાબ થાય છે એ પણ ન થાય. તો આ મારી નમ્ર વિનંતી છે. અને આ મેળો જે વિના મૂલ્ય મૂલ્યની અંદર પુસ્તકો આપે છે અને બહુ સારું એવું કામ કરે છે ઉદયભાઈ, એટલે બધાને નમ્ર વિનંતી છે કે અહીંયા આવે.
Hello, my name is Gohil Piyaba. I am from sixth standard of Saint Mary's English School. I have took ten books from here and read them in two days. They were all the books of stories. I love to read stories. I have read them all by myself in two days and I love this book fair. I, I always wanted to read as many books as I could. So I am really happy that I got this chance to read as many books as I want, and I am really happy and thankful for this book fair. Thank you. You should always you should also come to this book fair and takes the and take the books you like. Thank you.